નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 26 તારીખ ચોથો મહિનો 2024ને શુક્રવારના રોજ મિત્રો લાલ ડુંગળીની આવક વિશે વાત કરીએ તો તમે વિડીયોમાં જોઈ શકો છો, આજે છાપરા નંબર 9 અને 10ની આગળ ઉતારવામાં આવેલ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને જે આ ગ્રાઉન્ડ છે મિત્રો, આમાં જોઈ શકો છો વકલ આજે નથી, ક્યાંક ક્યાંક જ વકલ દેખાય છે. અને ત્યાર પછી જે આ ગોડાઉન રોડ પાસે ઉતારવામાં આવેલી છે મિત્રો. આવક તો જે કમ્પેરિઝન કરીએ મિત્રો રાબેતા મુજબ જ છે. મિત્રો જોઈ શકો છો અહીંયા આવક સારી, આ જે સારી લાઈનો થઈ છે. અને ત્યાર પછી છાપરા નંબર 9ની આગળ સારી લાઈનો છે. અને હાલ હરાજીનું કામકાજ જો મિત્રો વકલ ખુલી ગયા છે, આજે અહીંયાથી લેવામાં આવશે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ડુંગળીના ભાવ જોવા માટે. 146, 146 ભાવ જે છે જોઈ શકો છો, મીડિયમ સાઇઝમાં છે. 116 જોઈ શકો છો, 116 ભાવ જે છે. પીળી પત્તી છે, આ મીડિયમ સાઇઝમાં છે 116. 121 પીળી પત્તી છે, મીડિયમ સાઇઝમાં છે 121. ફૂલ સ્પીડથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. 151 જોઈ શકો છો મિત્રો, બધી સેમ જ ક્વોલિટી જોવા મળી રહી છે. 151 મીડિયમ સાઇઝમાં. 101 જોઈ શકો છો, 101 આ પીળી પત્તી છે, મીડિયમ ક્વોલિટી છે, મીડિયમ સાઇઝમાં. 111, 111 પીળી પત્તી છે મિત્રો. આ મીડિયમ સાઇઝમાં છે, જોઈ શકો છો. 111, 116 જોઈ શકો છો. સેમ મિત્રો વકલ બધા જોવા મળી રહ્યા છે. 116 પીળી પત્તી છે, મીડિયમ સાઇઝમાં છે.
71, 76, 176, 81, 181, 181, 181 રૂપિયા ગણપતિ.
181, 181 ભાવ થયો છે, જોઈ શકો છો. 181 સુપર ક્વોલિટી છે. 181 ભાવ થયો છે, જોઈ શકો છો, મસ્ત ક્વોલિટી. આજે ભાવમાં ડાઉન જોવા મળી રહ્યું છે મિત્રો.